વલસાડ તાલુકાના અંડરગોટા ગામ ખાતે આવેલા અંડરગોટા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું ભણતર અંધકારમય બન્યું છે. છેલ્લા 4 મહિનાથી શાળામાં ધોરણ 6, 7 અને 8માં સંસ્કૃત અને ગુજરાત ભણાવતા શિક્ષક શાળામાં હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભણતર અટકી ગયું છે. વારંવાર રજૂઆત છતાં શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ પગલાં ન લેવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વલસાડ તાલુકાના અંડરગોટા ગામ ખાતે આવેલા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત અંડરગોટા પ્રાથમિક શાળામાં ધોરણ 6, 7 અને 8માં સંસ્કૃત અને ગુજરાતી વિષય ભણાવતા શિક્ષક ભાર્ગવ કુમાર પંડ્યા છેલ્લા 4 મહિનાથી શાળામાં હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભણતર અટકી ગયું છે. ગામના સરપંચ તથા વાલીઓ દ્વારા શાળામાં આ અંગે પૂછપરછ કરતા ભાર્ગવ કુમાર પંડ્યા દ્વારા વોટ્સએપ ઉપર જાણ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. સાથે વોટ્સએપ ઉપર જાણ કરવામાં આવેલી અરજીમાં ફરજ પર પરત ક્યારે હાજર થશે તે અંગે કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી અને કપાત પગારની મંજૂરી માંગ 21/8/2024ના રોજ વોટ્સએપના માધ્યમથી કરવામાં આવી છે. છેલ્લા 4 મહિનાથી શિક્ષક ફરજ પર હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે, જેને લઈને વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વલસાડ તાલુકાના અંડરગોટા ગામ ખાતે છેલ્લા 4 મહિનાથી શાળામાં હાજર થયા નથી. ગામના સરપંચ તથા વાલીઓ દ્વારા આ શિક્ષક હાજર ન રહેવાની જાણ થતાં સમગ્ર મામલે તપાસ કરાતા શિક્ષક વિદેશ જતા રહ્યા હોવાની જાણ થતાં ગામના સરપંચ અને વાલીઓ દ્વારા અન્ય શિક્ષક માટે માંગ કરવામાં આવી હતી. ગામના સરપંચ અને વાલીઓ દ્વારા શિક્ષણ વિભાગને સમગ્ર મામલે લેખિત ફરિયાદ કરી ભાર્ગવકુમાર પંડ્યા નામના શિક્ષકના જગ્યા ઉપર અન્ય શિક્ષકને મૂકવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં છેલ્લા 4 મહિનાથી શાળામાં અન્ય શિક્ષકની નિમણૂક ન કરવામાં આવતા વાલીઓ તથા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓનું નવું સેમિસ્ટર આવતા વિદ્યાર્થીઓનું ગુજરાત અને સંસ્કૃત વિષયમાં અભ્યાસ નબળો બન્યો છે, જેને લઈને વાલીઓ હવે પોતાના વિદ્યાર્થીઓને અન્ય શાળામાં મૂકવા માટે મજબૂર બન્યા હોવાનું બહાર આવ્યું છે. અંડરગોટા ગામના વાલીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા શિક્ષણ વિભાગને બાળકોનું ભણતર ન બગડે એ માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બહેરું અને આંધળા બનેલા તંત્રના અધિકારીઓને વિદ્યાર્થીઓના ભવિષ્યની જાણે કંઈ પડી નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે શિક્ષણ વિભાગ છેલ્લા 4 મહિનાથી શાળાએ ન આવતા અધિકારી પર ક્યારે પગલાં લેશે.
મારું નામ છે હિતેશભાઈ સુમનભાઈ. મારા છોકરા છઠ્ઠા ધોરણમાં ભણે છે. તકલીફ કરવામાં એવું છે સર કે અમારે એક ભાર્ગવ સર કરીને છે, એ ધોરણ 6, 7 ને 8 ત્રણ સ્કૂલ આ ધોરણમાં ભણાવે છે અને એ અત્યારે હાલમાં 4 મહિનાથી રજા પર છે. આ લોકોને એટલી તકલીફ છે કે અત્યારે મેં 2 મહિના અગાઉ છોકરાના ચોપડા નોટમાં જોયું છે તો એમાં જરા બી કંઈ લેસન નથી, કંઈ નથી. તો મેં છોકરાને પૂછ્યું, આ કેમ છે આવું? તો છોકરાએ એમ કે અમારો સર આવતો નથી. તો મેં સ્કૂલમાં આવીને તપાસ કરી કે સાચું છે કે ખોટું છે. તો આવીને તપાસ કરી તો ટીચરને પૂછ્યું કે ટીચર, આ સર નથી આવતા. ટીચરે કહ્યું કે 4 મહિનાથી રજા પર છે. તો જે મેન ગુજરાતી વિષય લેતો હોય સર, એ જ નથી આવડતો, પછી છોકરા લોકોને ભણતરમાં તો કંઈ આવડવાનું જ નથી. ગુજરાતી મેન આપણું શિક્ષણ છે, એ શિક્ષણ સર જ નથી આવવાના, તો પછી આપણે છોકરા લોકો ભણવાના કેવી રીતના? એટલે અમારી એવી માંગ છે કે એ ભાર્ગવ સર જો 4 મહિનાથી રજા પર છે તો એ નહીં આવવાના, તો એના જગા પર કોઈ બીજા સર આપો, કોઈ ટીચર આપો અમને, કે ક્યાંથી અમારા છોકરાઓનું કંઈ ભવિષ્ય અગાડી બને એમ. એ માટે અમારી રજૂઆત છે આ.
મારું નામ જયદીપભાઈ છે. હું અંદરગોટા ગામનો ઉપસરપંચ છું. મારી અંદરગોટા પ્રાથમિક શાળા છે, એમાં વાલીઓની ફરિયાદ હતી કે એક સર ઘણા સમયથી હાજર નથી સ્કૂલમાં અને એનું નામ ભાર્ગવ પંડ્યા કરીને છે. એ I think 4 એક મહિનાથી હાજર નથી સ્કૂલમાં, એ રીતના જાણ મળી. એના લીધે અસરમાં એવું છે કે પોયરા લોકોનું ભણતર બગડે છે અને એ જેન્ટ્સમાં એક જ સર છે, બીજી બધી મહિલાઓ છે, લેડીઝ છે. એનાથી છોકરાને જરાક ઢાંકમાં પણ રહેતા. આજે કોઈ છોકરા લોકોને એવું કંઈ નથી એમ. એ ગુજરાતી અને સંસ્કૃત બે વિષયનો એ ભણતરમાં છે. એજ્યુકેશનમાં કંઈ જ નથી સાહેબ. અત્યારે હાલમાં જોવા જઈએ તો છોકરા લોકોને વાંચતા પણ નથી આવડતું. અને એક દિવસ અમારા સરપંચ શ્રી સંદીપભાઈ ગયા તો છોકરા અદલિયા કરે, આ રૂમમાંથી પેલા રૂમમાં ગમે તેમ ફર્યા કરે, જોવા મૂકવાનું કોઈ નથી. અગાઉ શિક્ષણ વિભાગમાં રજૂઆત કરી તો એ લોકોને કીધું કે અમે તમને કંઈ ગોઠવી આપશું બીજો સર કે. પછી 4 મહિના થઈ ગયા અને આ એની પરિસ્થિતિ છે. અત્યારે શિક્ષણ અધિકારી લોકો અહીંયા હાજર જોવા પણ નથી આવ્યા કે કેવું ભણતર ચાલુ છે છોકરાઓ.
વલસાડ તાલુકાના એંદરગોટા પ્રાથમિક શાળા અને અઝહર તળપડિયા પ્રાથમિક શાળાની અંદર એક ભાર્ગવ હર્ષદભાઈ પંડ્યા અને દ્રષ્ટિ યોગેશકુમાર મિસ્ત્રી એ બંને પતિ પત્ની તરીકે વલસાડ તાલુકામાં નોકરી કરતા હતા અને એ લોકો 21/8/2024થી બિન અધિકૃત રીતે સતત ગેરહાજર જાણવા મળેલ છે. તો એ બાબતે અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડને જાણ કરી અને તેઓએ તપાસ કરતા તેમને આ સતત ગેરહાજર દેખાયા અને તેઓએ 5/9/2024ના રોજ આ બંને જગ્યાએ એમને નોટિસ પણ આપી હતી. ત્યારબાદ જિલ્લા કક્ષાએ જાણ કરી અને જિલ્લા કક્ષાએ અમને જાણ કરી ત્યારે જિલ્લા કક્ષા પરથી પણ 27/9/2024ના રોજ અહીંયાથી અમે આ બંને શિક્ષકોને ખુલાસા માગવા માટેની નોટિસો પાઠવેલ હતી. ત્યારબાદ તે લોકોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને વોટ્સએપના માધ્યમથી એમનો ખુલાસો આપેલ હતો, પરંતુ અત્રેની કચેરીએ એ લોકોએ રજૂ કર્યું ત્યારે અમે એ ગ્રાહ્ય રાખેલ નથી. પછી તારીખ 12/9/2024ના રોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડે પુનઃ બીજી નોટિસ આપી અને અત્રે જાણ કરી અને અત્રેની કચેરી પરથી પણ અમે 29/11/2024ના રોજ બીજી નોટિસ પાઠવેલ છે. અને ત્યારબાદ અમને તપાસ કરતાં એવું માલુમ પડ્યું કે તેઓ સતત ગેરહાજર છે. તો ગેરહાજરનું કારણ જાણવા માટે અમે એસએમસીના સભ્યશ્રીને પણ પૂછવામાં આવ્યું, ત્યારે એસએમસીના સભ્યશ્રી તરફથી એવું જાણવા મળ્યું કે તેઓ અત્યારે વિદેશ જતા રહ્યા છે અને વિદેશ જવા માટેની પ્રોસેસ એ લોકોએ કરી નથી અને અત્રેની જિલ્લાની કચેરીમાંથી એ બંને શિક્ષકોને અમે કોઈપણ પ્રકારની એનઓસી પણ આપી નથી. તેથી એ લોકો બિન અધિકૃત રીતે અત્યારે સતત ગેરહાજર છે. એમને ટીપીઓ થ્રુ અમે જાણ્યું ત્યારે વોટ્સએપના માધ્યમથી એવું જાણવા મળ્યું કે વોટ્સએપના માધ્યમથી એ લોકોએ રજા રિપોર્ટ, રજા ચિઠ્ઠી મોકલી હતી કે અગમ્ય કારણોસર હાજર ન થવું ત્યાં સુધી મારી રજા ગણવી, જે અમે કોઈપણ પ્રકારે અમે માન્ય રાખી શકતા નથી. આગામી હવે જે અમારી આખરી નોટિસ પણ એને બજવશું ને એમાં પણ જો એ લોકો ખુલાસો નહીં આપે તો પછી અમે એકતરફી નિર્ણય કરીને એ જગ્યાઓ ખાલી બતાવશું અને એ ખાલી જગ્યા ઉપર નવા શિક્ષકની ભરતી વખતે જો કદાચ ચાન્સ મળી જાય તો આપણે એ જગ્યા પણ ભરપાઈ કરાવી દઈશું. હાલ આ બંને શિક્ષકો એક ગણિત વિજ્ઞાનવાળા છે અને એક ભાષાના શિક્ષક છે. એટલે અમે નજીકની જે અપર પ્રાઇમરીમાંથી કે બે બે શિક્ષકોને એ રીતે આદેશ કર્યા છે કે 2 દિવસ એ અંદરગોટા પ્રાથમિક શાળામાં જાય અને 4 દિવસે પોતાની શાળામાં કામ કરે. એવી રીતે બીજી શાળામાંથી પણ બીજા એક શિક્ષકને અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે અને બાળકના ભણતરને ધ્યાનમાં રાખી અમે આ પગલું ભર્યું છે.